આપણે બલેનો લાવ્યાના 6 મહિના બાદ કંપનીએ સીએનજી લોન્ચ કર્યું હતું. એટલે
મારી મમ્મીએ મોકલાયું છે. મારી મમ્મીને એમની મમ્મીએ મોકલાયું હતું.
જે ટ્રાવેલ્સમાં બેઠા હતા, જે ટક્કર થઈ એમાં મૃત્યુ પામ્યા છે. એ ચારેય લોકો અરવલ્લી જિલ્લાના છે, મોડાસા. કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે Reporter Life Vlog માં.
તાર ખાવું?
હું છું હાર્દિક અને પત્રકારની સફરની જિંદગીના જે વ્લોગ છે એમાં આપ બધા ખૂબ પ્રેમ આપી રહ્યા છો. અને આ વ્લોગની સાથે સાથે વાત કરવામાં આવે તો વાગી ગયા છે 10 અને સ્કૂલમાં જવાનો સમય થઈ ગયો છે બાળકોનો. હવે જોઈ શકો છો, સાનવીબેન તૈયાર થઈ ગયા છે, દફતર લઈ લીધું છે, પ્રેમભાઈ પણ રેડી છે અને કૂદતા કૂદતા હવે સ્કૂલે જશે. ટાટા
આય આય લેવા આય બેટા. એ એનો હાથ પકડ બેટા.
પ્રે. બાળકો જતા રહ્યા છે સ્કૂલમાં અને આજે રિંકલ શું બનાવ્યું છે અમે પૂછીએ રિંકલને. શું બનાવ્યું છે આજે?
અરે, પાલકના ઢોસા.
પાલકના ઢોસા, પરોઠા?
ઢોસા, પાલકના ઢોસા બનાવ્યા છે.
સરસ સરસ. કયું પ્રેને ખાઈ ગયા?
હા, છોકરો ખાઈને સ્કૂલે જતો રહ્યો.
સરસ સરસ. ચલો, આપણે બી ખાઈ લઈએ. જો, ગાડી ખૂબ ગંદી થઈ ગઈ છે, આજે વોશ કરાવી દેવી પડશે. બહુ જ ગંદી થઈ ગઈ. જો, આ કરાવી દઈએ સાફ. જો, આપણી આ ગાડી છે ને બલેનો છે, બલેનો 2021-22 મોડલ છે અને કેટલી ફરી છે ખબર છે? તો તમને બતાવું આ બાજુથી. 47,108 કિલોમીટર ફરી ગઈ છે અને 18.7નું એવરેજ છે. આ લોકલ ને હાઈવે બધું મિક્સ. હાઈવે ઉપર જઈએ તો 22 પ્લસ એવરેજ આપી દેશે. તો ટેમ્પરેચર 20 છે, વાગ્યા છે 10 અને રેન્જ બતાવે છે 181. પેટ્રોલ કાર છે. જ્યારે આપણે ગાડી લાવ્યા ને ત્યારે કંપની સીએનજી નહોતી આવતી. આપણે બલેનો લાવ્યાના 6 મહિના બાદ કંપનીએ સીએનજી લોન્ચ કર્યું હતું, એટલે એ વખતે આપણી ગાડી પાસે સીએનજી નથી, એટલે પેટ્રોલ ગાડી આપણે ચલાવીએ છીએ. લગભગ 3.5 વર્ષ થવા આવ્યા ગાડીને. ખૂબ સારી ચાલી રહી છે. મેન્ટેનન્સ તો ખૂબ ઓછું છે. પેટ્રોલના કારણે ઓછું પસંદ કરે લોકો, પણ પ્યોર પેટ્રોલના કારણે એટલો ફાયદો થાય કે જવું હોય તો ફૂલ ભરાવી દઈએ, ચાલી જાય. પણ 50% સસ્તું પડે સીએનજીમાં, એટલે સીએનજી વધારે પ્રિફર કરે છે. બલેનો, ફ્રોન્ક્સ, બ્રેઝા આ બધી સીએનજીમાં ખૂબ સક્સેસ રહી છે મારુતિમાં, અને ખાસ કરીને નેક્સા આપે છે કાર, બહુ સરસ કાર છે અને મજા આવે છે એકદમ. પેટ્રોલ કાર છે એટલે બહુ ખૂબ મજા આવે છે. ઓકે, આવી ગાડી છે આપણી બલેનો, વ્હાઇટ કલર. મિત્રો, આગળ જાય છે ઈવી કાર. આ ઈવી કાર આપણું ફ્યુચર જ છે, પરંતુ હજી શું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી ને એટલે લોકો ઓછી પસંદ કરી રહ્યા છે. પરંતુ મોડાસા શહેરમાં, નાનકડા ટાઉનમાં પણ ઈવી કાર હવે જોવા મળે છે જિલ્લામાં. અને આગળ નેક્સોન જાય છે, લગભગ 45 કિલોવોટની આવે છે.
જેનું એક વખત ચાર્જ કરીએ તો 350, 400, 450 કિલોમીટર સુધી જતું હોય છે, ફરતી હોય છે ગાડી. અને જો તમે એને ઘરે જ યુઝ ચાર્જ કરીને આવો તો રૂપિયા કિલોમીટર ફરે અને બહાર કરો તો 3.5 રૂપિયા સીએનજીના પ્રમાણે. એટલે જે લોકો દરરોજ સ્કૂલમાં જતા હોય કે લોકલમાં ફરતા હોય, એમના માટે બેસ્ટ છે કે ઘરે ચાર્જ કરીને થઈ જાય. અને બીજું કે આ જે કાર છે ઇવી, એમાં જે કિલોમીટરની જે પ્રકારે એમની ગેરંટી વોરંટી આવે છે એ ખૂબ સારી આવે છે, કોઈ ઇસ્યુ આવતા નથી. ઘણા બધા લોકો ઇવી અત્યારે ચલાવે છે. નેક્સોન ઇવી છે, વિન્ડસર ઇવી છે, આપણા વિસ્તારમાં બજેટમાં ખૂબ સારી ચાલે છે અત્યારે. ઓકે, એક પેટ્રોલ પંપનું ઓપનિંગ છે એટલે ત્યાં જવું છે. આપણે મોડાસાથી ઇસરોલ આવ્યા છે, પપ્પા આવે છે, પપ્પાને લઈ અને ત્યાં જ્યાં ઉદ્ઘાટન છે ત્યાં હાજરી આપી દઈએ અને બસ આ પપ્પા આવી જાય એટલી વાર એમની રાહ જોઈ રહ્યો છું.
ઓટો માર્યો તો બપોર બાજુ કોપ ચાલુ છે.
કોમ વચ્ચે ગયો તો ના ના પાડે છે. ઓપનિંગમાં પહોંચી ચૂક્યા છે. પેટ્રોલ પંપ છે.
હા, 100% આવજો ભાઈ.
આપણે હાજરી આપી આવ્યા છીએ. ઇન્ડિયન ઓઇલનો પંપ ખોલ્યો છે આપણે ગણેશપુરા કંપા પાસે. આપણા મિત્ર છે એમને અને આપણે બસ ફાધર સાથે ગયા હતા અને હાજરી આપીને આવી ગયા છે. પાછા મોડાસા જઈએ છીએ. ખાસ બજેટને લઈને એક સમાચાર કરવા છે. કાર વોશ કરવા માટે આવ્યા છે. કાર ગંદી થઈ ગઈ છે ને એટલે. કેવું થયું ત્યાંથી આવ્યા પછી બજેટ આવે છે સામે, એટલે બજેટમાં શું આશા અપેક્ષાઓ છે એને લઈને આપણો જે વિસ્તાર છે મોડાસા અરવલ્લી જિલ્લાનો, ત્યાં જીઆઈડીસીના ઉદ્યોગોમાં જે મૃતપ્રાય અવસ્થામાં છે એના કારણે બજેટમાં શું અપેક્ષા છે એના ઉપર સમાચાર બનાવ્યા છે. પછી હજુ બટાકાના ખેડૂતો માટે પણ બનાવવાના છે, એટલે આ પ્રકારનું કામગીરી ચાલુ છે. એ બધું કામ કર્યું અને પૂરું કર્યું છે. બસ આ કાર વોશ કરાવવી છે એટલે રાહ જોઈને ઊભો છું, એ પતાવી દઈએ. બીજું એ કે 2 દિવસથી સ્ટોક માર્કેટ ડાઉન જઈ રહ્યું છે. લગભગ 10 લાખ કરોડ ગઈકાલે ધોવાઈ ગયા લોકોના. સેન્સેક્સ 1000 પોઈન્ટ પડ્યું. આજે પણ સેન્સેક્સ 1000 પોઈન્ટ પડ્યું હતું, પાછું ઉપર જતું રહ્યું. એટલે કે જે ઇન્ટરનેશનલ ગ્લોબલ જે ન્યૂઝ ચાલે છે, કદાચ તમને ખબર ના હોય તો, જે ઈરાનને લઈને અને અમેરિકાનું જે ગ્રીનલેન્ડને લઈને જે ચાલે છે આખું વિવાદ, કબજે લેવાનું, એ સમગ્ર મામલે ટેરિફ વધવાનું, જે ભારત ઉપર ટેરિફ વધી શકે છે ઇમ્પોર્ટ એક્સપોર્ટ ઉપર, એટલે કે આ બધા ડરના કારણે માર્કેટ પડી રહ્યું કેવું થાય છે. જોઈએ હવે શું થાય છે આગળ તો.
સાનવી ટાટા, ટ્યુશન નીકળી ચાલો.
દે.
અને પ્રેમ આપણે મૂકી આવીએ. લો દૂધ દૂધ. છોડ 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 છોડ.
એટલે નાય ને મોડું થાય.
એવું ક્યાં નીકળ્યો કે મજા આવશે ટ્યુશનમાં? હે હા, ઘરે આવી ગયા છીએ. રિંકલ શાકભાજી સમારે છે. શું બનાવો છો?
કદ્દુ કી સબ્જી, your favourite.
ગુજરાતીમાં શું કહેવાય?
કોળાનું શાક.
કોરાનું શાક.
કોળાનું શાક.
અમે આપણે ગુજરાતી ખરા, પણ આમ કહેવાય કે શાકભાજી મેં ગળ્યું ગળ્યું શોધી લઈએ ને. હા, સ્વીટ હોય ને, કે આપણે દાળ બનાવો તુવેરની તો એ સ્વીટ.
હા, સ્વીટ સ્વીટ.
હે, આપણે પહેલાં એવા આમ ગુજરાતી એવા ખરા કે ભાઈ બધું સ્વીટ જોઈએ આપણે. સરસ, પપૈયા જેવું લાગે છે.
પપૈયા જેવું ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે.
ક્યાંથી આવ્યા?
મારી મમ્મીએ મોકલાવ્યું છે. મારી મમ્મીને એમની મમ્મીએ મોકલાવ્યું હતું.
એવું છે, સરસ સરસ.
હા, એટલે એક માનું દીકરી પ્રત્યે એટલો પ્રેમ હોય ને કે મારી મમ્મી બોલુંદ્રા મારા મામાના ઘરેથી મારા મમ્મીને મોકલાવી, મમ્મીએ એમની દીકરીને મોકલાવી, એટલે મને મોકલાવી એમ.
ઓકે. 23 તારીખે તૃતીય પાટોત્સવ ઉજવવાનો હતો. ઈચ્છાપૂર્ણ રામદેવજી ભગવાનનું મંદિર છે મોટી ઈસરોલ ખાતે, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે તે બંધ રાખવામાં આવ્યો છે. ખૂબ સાદાઈથી નેજો ભગવાનને ચડાવવામાં આવશે, કારણ કે પહેલાં તો યજ્ઞ, હવન, ભજન સાથેની વ્યવસ્થા કરવામાં આવી હતી ગામ પ્રસાદી સાથે, પણ અનિવાર્ય સંજોગોના કારણે બંધ પાડવામાં આવ્યો છે. કેમ લેટ આવી?
ના, હજી 15 મિનિટની વાર છે.
કેમ લેટ આવી? કેમ લેટ આવી?
હજી 15 મિનિટની વાર છે.
ના, બધા કલાકનું જ હશે ને તાર તો કેમ લેટ આવી એમ? મહાબીજના દિવસે અરવલ્લી જિલ્લાના જે લોકો ગયા હતા રામદેવના દર્શન કરવા માટે, એકતા ટ્રાવેલ્સની બસ હતી. ફરેડી જે વિસ્તાર છે મોડાસા તાલુકાનો, ફરેડી, વડોદરા, ટીંટોઈ એમ સહિતના અલગ અલગ વિસ્તારોમાં લોકો ગયા હતા. એમને રામદેવરાથી પરત આવતી વખતે અકસ્માત સર્જાયો હતો જોધપુર પાસે. જોધપુરથી અરણા ઝરણા કરીને એક જગ્યા છે ત્યાં અકસ્માત થયો. 4 વાહનો વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં એક લક્ઝરી બસ હતી જે અરવલ્લીની હતી, સાથે એક ટેન્કર હતી જે ટેન્કર સાથે ટકરાઈ હતી, અન્ય એક વાહન હતું અને રોંગ સાઈડથી આવતા વ્હીકલને બચાવવા જતાં 4 લોકો જે ટ્રાવેલ્સમાં બેઠા હતા, જે ટક્કર થઈ એમાં મૃત્યુ પામ્યા છે. એ ચારેય લોકો અરવલ્લી જિલ્લાના છે, મોડાસા તાલુકાના, અને અન્ય 25 લોકો ઘાયલ થયા છે ટ્રાવેલ્સમાં બેઠેલા. ખૂબ જ ગંભીર અકસ્માત હતો અને તમામ જે ઘાયલો છે એમને લાવી દેવામાં આવ્યા છે મોડાસા ખાતેની હોસ્પિટલમાં, જ્યાં તેમને જોવા માટે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. એટલે કે તમને આ માહિતી આપી રહ્યો છું, કદાચ તમને ખબર ના હોય તો લગભગ તો પેપરોમાં આવી ગયું છે, ટીવીમાં પણ આવી ગયું છે. એટલે આ પ્રકારની ઘટના બની હતી અને ખૂબ જ કહેવાય ને કે દુઃખદ ઘટના છે. ભગવાન તમામ મૃતકોની આત્માને શાંતિ આપે અને જે લોકો ઘાયલ થયા છે તેઓ જલ્દી સાજા થાય તે આપણે પ્રાર્થના કરીએ છીએ. ત્યારે બસ આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ પસંદ આવ્યો હોય અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક જરૂરથી કરજો, જેથી થોડી હેલ્પ થઈ શકે અમને. અને વાત કરવામાં આવે ખાસ કરીને જો આ જ પ્રકારના વ્લોગ અમે અપલોડ કરી રહ્યા છે ડેલી વ્લોગ સાથે સાથે ઇન્ફોર્મેટિવ, તો અમારી આ જે પત્રકારની જે સફર છે એમાં આપ પણ જોડાઈ જાઓ, સબસ્ક્રાઈબ કરી લો અને આ જ પ્રકારના વિડીયો જોવા માટે જોડાયેલા રહેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. રામ રામ.